जगत गुरू सतगुरू पार खिलो त पद पामो नि र

जगत की अंदर तारण हार से आज जगत की अंदर जीवात्मा रोटला खाता खाता और मनुष्य अवतार नो लाभ लेता लेता जो रोटला खा, खाता खाता राड़ा

માબાપના રદને વિજરથી આપણો આવો મનુષ્ય અવતાર મળ્યો છે ભગવાન 84 લાખ અગ્નિ ફરી ફરી અને આ જીવાત્મા આવ્યો છે બધા જીવની અંદર જે 84 ની ખાણ અંદર ફરતો પશુ થઈને દૂધ આપતો બળદ થઈને આપણને રળીને ખવરાવતા તરવર કહેતા ઝાડ

ाण्याय स

પણ આત્મો કેવી રીતે છે એ સદગુરુ મહારાજ આપણને શાંત કરીને સમજાવે છે આકાશ તત્વ તો આપણે વાતો હાલતી કે વ્યાપક ફોરાણ પ્રતિની અંદર કેવી રીતે ભગવાન વસી રહ્યો છે આ સદગુરુના ચરણે જઈને શાંત બરોબર સમજી લેવાના છે અને મનની અંદર આપણે ભ્રમણાયું પડ્યો છે કે હું જલ્મી અને હું મરીશ આ મને મળે છે આ નર છે આ નારી વાત કરવી સમી ભ્રમણાયું મટી નથી અને આપણને સમદ્રષ્ટિ થઈ નથી કે બધે ભગવાન એક જ વીર્યો છે કૃષ્ણ ભગવાન ને હે અર્જુન જયારે તને સમદ્રષ્ટિ થાય છે ને તારે અદ્વિત જ્ઞાન તને પ્રાપ્ત થાય છે એટલે પાયાની વાત આપણે પાઠની પ્રથમ તો આપણે સમદ્રષ્ટિ કરાવી કરાવી છે સદગુરુ મહારાજે એટલે આપડા મનને જરીક સાંજે સૂતી વખતે પૂછી જોઉં કે મારે સમદ્રષ્ટિ થઈ છે કે નથી થઈ ઈ જરીક આપણે પહેલા

सजनी आरे दया આપણે દયા રાખવી જોઈએ જો આપણે સતગરુ નું સાનિધ્ય લીધો હોય ને તો કોઈની ઉપર ઈર્ષા નો કરાયો નો કરાય કારણ કે બધે

જગત ની અંદર તમારી સિવાય આપણે જ્યાં વસ્તુ મળી છે જેનું આપણે સદગુરુ મહારાજ નું મા બાપ ને અંત

દાન કરવું કરવું આપણે માંગણ આવે ને ને તો એને દાન હોય કરવાનું એટલે એમ આપણે અન્નુદાન દાન છે પૈસા નું દાન છે પણ આ તો મહાદાન મહમંત્રો આ વસ્તુ હોય દેવાની છે વસ્તુ પાત્ર

આવી છે આ યોગ સૂર્ય અને સૂર્ય મનોને કયો હતો મનો એપુ કયો હતો હું જાણું છું તું જાણતો નથી તારા ને મારા વીતી ગયા છે